નમસ્કાર મિત્રો, ચલો આજે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેની અંદર આપણે સોળમા નંબરના દાખલાથી શરૂઆત કરવી છે અને લગભગ આજે બધા આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે પૂરું થઈ જશે. વીસ નંબર સુધી દાખલા આપેલા છે એટલે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે આજે આપણું સંપૂર્ણ પૂરું થઈ જશે. ચાલો લેક્ચરની શરૂઆત કરતા પહેલાં દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ, બરાબર, જય માતાજી. ઓકે, શરૂઆત કરી દઈએ આપણે દાખલાની. એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ સોળ અને સાતમું પદ પાંચમા પદથી બાર વધુ હોય. એવી સમાંતર શ્રેણી શોધવાની છે કે જેનું ત્રીજું પદ સોળ અને સાતમું પદ પાંચમા પદથી બાર વધુ હોય. ચાલો શરૂઆત કરી દઈએ. સાહેબ આન્સર નંબર સોળ, ધ્યાન રાખજો, ત્રીજું પદ તમને આપેલું છે સોળ, તો ત્રીજું પદ તમને આપેલું છે સોળ. ચાલો આ રીતે લખાશે. ઓકે, સાતમું પદ પાંચમા પદથી બાર વધુ છે, એટલે સાતમું પદ પાંચમા પદથી એટલે પાંચમું પદથી બાર વધારે છે, આવું કંઈક લખાય. તો આપણને પ્રશ્ન પૂછ્યો છે સમાંતર શ્રેણી શોધવાનો. આપણને ક્વેશ્ચન શું પૂછેલો છે મિત્રો? સમાંતર શ્રેણી શોધો. ચાલો ડન. ઓકે, સાતમું પદ પાંચમા પદથી બાર વધુ હોય એવું આપણને શોધવાનું. ચાલો શરૂઆત કરી દઈએ. પહેલાં આપણે એ થ્રી બરાબર સોળનો ઉપયોગ કરીએ. એ થ્રી એ થ્રીનો મતલબ થાય એ વત્તા ટુ ડી બરાબર સોળ. ચાલો ડન, આવું કંઈક તમને થાય, એ વત્તા ટુ ડી બરાબર સોળ. આને આપી દઈએ આપણે સમીકરણ નંબર એક. પછી સાહેબ એ સેવન હતું, એ સેવનનો મતલબ થાય એ વત્તા છ ડી, એ પાંચ એટલે એ વત્તા ફોર ડી અને વત્તા બાર. ચાલો ડન. તો બંને બાજુથી હું એ એ કેન્સલ કરી દઉં, તો આ છ ડી આ ફોર ડી આ બાજુ આવે એટલે માઇનસ થઈ જાય, is equal to બાર. ચલો ક્લિયર. છ ડીમાંથી ફોર ડી જાય એટલે ટુ ડી વધે, ટુ ડી બરાબર બાર, તો ડી બરાબર બાર છેદમાં બે, તો બે છંગ બાર એટલે ડી બરાબર થઈ જશે છ. ચાલો અહીં સુધી ઓકે છે. હવે સાહેબ શું કરવાનું? તો કે ડી બરાબર જે છ મળ્યા એ આપણે સમીકરણ એકમાં મૂકતા.
ચાલો, અહીં સુધી ક્લિયર છે બધાને? સમીકરણ એક કયું છે સાહેબ? એ વત્તા ટુ ડી બરાબર સોળ. તો એ આપણને નથી મળ્યા. ડીની કિંમત આપેલી છે છ બરાબર સોળ. એ વત્તા છ દુ બાર બરાબર સોળ. એ બરાબર સોળ માઇનસ બાર. આ પ્લસ બાર પેલી બાજુ જાય, માઇનસ થઈ જાય. સોળમાંથી બાર જાય તો કેટલા આવશે? ચાર. તો આ એની કિંમત આપણી જોડે કેટલી આવી મિત્રો? ચાર આવી. ચાલો, અહીં સુધી બધાને ઓકે છે. હવે પ્રશ્ન જુઓ, સમાંતર શ્રેણી શોધો. એટલે તમને પહેલાં જોજો બરાબર હો, પ્રથમ પદ કેટલું મળ્યું? તો કે પ્રથમ પદ એ બરાબર ચાર મળ્યું. ક્લિયર? હવે સાહેબ મારે બીજું પદ શોધવું છે, તો તમે યાદ કરો ગયા લેક્ચરોમાં આપણે કીધું હતું કે બીજું પદ શોધવા માટે શું કરવાનું? તફાવત ઉમેરી દેવાનો. પ્રથમ પદ આપણી જોડે છે ચાર, તફાવત છે આપણી જોડે છ, એટલે બીજું પદ થઈ જશે દસ. ચાલો, હજી ત્રીજું પદ શોધવું છે, તો ત્રીજું પદ શોધી નાખીએ. એ વત્તા ટુ ડી, એની કિંમત ચાર, ડીની કિંમત છ, તો ચાર વત્તા છ દુ બાર, તો સોળ. ચાલો, ક્લિયર છે? તો એનો મતલબ આપણી સમાંતર શ્રેણી કઈ થાય? તો સમાંતર શ્રેણી થાય પહેલું પદ ચાર, બીજું પદ દસ, ત્રીજું પદ સોળ, ડેશ ડેશ ડેશ. આ આપણો જવાબ થાય ચાર, દસ, સોળ. ચાલો, ક્લિયર? આગળ શોધવાની કોઈ જરૂર નથી, આપણે ત્રણ એક શોધી અને પૂરું કરી દેવાનું રહેશે. ચલો, અહીં સુધી ઓકે છે બધાને? આખો વ્યવસ્થિત દાખલો બરાબર સમજી લેજો. ચાલો, હવે નેક્સ્ટ આપણે જોઈએ સત્તરમા નંબરનો દાખલો. સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર ડેશ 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 બસો ત્રેપન હોય તો તેનું છેલ્લેથી વીસમું પદ શોધો. બહુ મસ્ત ઇન્ટરેસ્ટિંગ આ સમ છે, ધ્યાન રાખજો. પ્રશ્ન શું કહે છે સાહેબ? ત્રણ આઠ તેર ડેશ ડેશ ડેશ, છેલ્લું પદ આમ જોવા જઈએ તો બસો ને ત્રેપન જ છે, પણ તમે છેલ્લેથી ગણો, બસો ત્રેપનથી છેલ્લેથી વીસમા નંબરમાં કયું પદ આવશે એવું તમને પૂછેલું છે. ચાલો, ક્લિયર? ઓકે, હવે શરૂઆત કરીએ કેવી રીતે દાખલો ગણવાનો. જોજો, આન્સર નંબર સત્તર. સાહેબ મને શ્રેણી કેવી આપેલી છે? ત્રણ આઠ તેર ડેશ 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 બસો ને ત્રેપન. ધ્યાન રાખજો, આ શ્રેણી માટે તમે વિચારો તો પ્રથમ પદ તમારું કેટલું થાય? તો પ્રથમ પદ એ બરાબર ત્રણ થાય.
ડન. ચાલો, તફાવત સાહેબ કેટલો થાય? તફાવત તો આઠ માઇનસ ત્રણ એટલે થઈ જાય પાંચ. હવે સમજો, તમને ક્વેશ્ચન શું પૂછ્યો છે? છેલ્લેથી વીસમું પદ શોધો એવો ક્વેશ્ચન કીધું. તો મિત્રો શું કરવાનું ધ્યાન રાખજો બરાબર. છેલ્લેથી વીસમું પદ, તો આપણે એક કામ કરીએ, આ બસો ત્રેપનને આગળ લાવી દઈએ. મતલબ આ શ્રેણી હું આખી ઉલટાઈ નાખું છું, સમજજો બરાબર. આ શ્રેણીને આખી શું કરી દેવાની છે? ઉલટાઈ નાખવાની. મતલબ સાહેબ શું? તો કે બસો ત્રેપનને આગળ લાવી દઉં, લાવી દીધા આગળ. હવે ગેપ તો તમને બધાને ગેપ કેટલો આવશે? પાંચ, કારણ કે આ તો સમાંતર શ્રેણી છે એટલે બધાનો ગેપ તો પાંચ પાંચ જ છે. એટલે બસો ત્રેપનમાંથી પાંચ કાઢો તો કેટલા આવે? બસો ને અડતાલીસ. સાહેબ હજી કાઢવાની કોઈ જરૂર નથી, ડેશ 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 સમજો. હવે હવે તો અહીંયા પ્રથમ પદ કયું થશે? હવે તમે મને કહો પ્રથમ પદ કયું થાય? બસો ને ત્રેપન. ચાલો ક્લિયર. તો સાહેબ તફાવત કેટલો થાય? તો તફાવત ધ્યાન રાખજો, બસો અડતાલીસ માઇનસ બસો ત્રેપન. આ જે તફાવત આવ્યો તો એ જ તફાવત આવે, પરંતુ આ પ્લસ આવ્યો તો આ માઇનસ આવશે. સમજાઈ ગયું? ટૂંકમાં શું કરવાનું છે ફરીથી રિવાઇઝ કરું, સાંભળજો. તમને આવો કોઈ પણ દાખલો પૂછાય કે છેલ્લેથી કયું પદ, તો એમાં તમારે શું કરવાનું? જે શ્રેણી આપેલી હોય એની ઉલટી કરી નાખવાની. આ શ્રેણીમાં જે તફાવત આવ્યો છે એના માઇનસ કરી દેવાના. મતલબ બસો ત્રેપનને આગળ લાયા, પછી સાહેબ જે તફાવત પાંચ આવ્યો એ બસો ત્રેપનમાંથી પાંચ કાઢો એટલે બસો અડતાલીસ. ક્લિયર? ઓકે. પછી આપણે પ્રથમ પદ તો બસો ત્રેપન, આના શ્રેણી માટે પહેલું પદ કયું? બસો ત્રેપન, તફાવત કેટલો? માઇનસ પાંચ. ક્લિયર? હવે સાહેબ સૂત્ર મૂકો. એ કયું પદ છેલ્લેથી કયું પદ તમારે જોઈએ છે? વીસમું. તો એ વીસ બરાબર A plus N minus one D. એની કિંમત કેટલી આવે? બસો ને ત્રેપન. એન કેટલા આવે? વીસ. ડી કેટલા આવશે? માઇનસ પાંચ. બસો ત્રેપન પ્લસ વીસમાંથી એક જાય તો ઓગણીસ, અને આ કેટલા છે? માઇનસ પાંચ. જોજો, બસો ત્રેપન પ્લસ માઇનસ માઇનસ ઓગણીસ પંચા પંચાવન. ચલો ક્લિયર. બસો ત્રેપનમાંથી પંચાણું કાઢો એટલે તેર, તેરમાંથી પાંચ જાય તો આઠ, ચારમાંથી નવ ના જાય એટલે ચૌદમાંથી નવ કાઢો એટલે તમારે થઈ જશે પાંચ અને એક. તો જવાબ કેટલો આવશે મિત્રો? એકસો ને અઠ્ઠાવન.
ડન. તો પછી તમારે જવાબ શું લખવાનો? છેલ્લેથી છેલ્લેથી વીસમું પદ કેટલું આવશે? એકસો અઠ્ઠાવન થાય. ચલો, ક્લિયર. બહુ એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ સમ હતો. આ એક્ઝામ્પલ ઘણા બધા શિક્ષકો બહુ અલગ રીતે ગણાવે છે, આપણે તમને શોર્ટકટથી ગણાવવાનો પ્રયત્ન કર્યો છે. આ મેથડની તમે પરીક્ષામાં ગણીને આવશો, કોઈ જ શિક્ષક તમને આ દાખલો ખોટો પાડશે નહીં, એની જવાબદારી મારી. ઓકે, ક્લિયર? આ વેલિડ છે, એકદમ વેલિડ છે. ઓકે, ડન. પણ પહેલાં આ થોડું લખીને તમારે આવવાનું, પછી આ શ્રેણી ઉપર આવવાનું. ક્લિયર? ચાલો નેક્સ્ટ જઈએ આપણે અઢારમા નંબર. નેક્સ્ટ અઢારમા નંબરનો દાખલો. અઢારમા નંબર શું કહે છે ધ્યાન રાખજો. એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદનો સરવાળો ચોવીસ છે. ચાલો રકમ વાંચીએ એ પ્રમાણે હું સેટ કરું. ચોથું ચોથું પદ એટલે એ ચાર, ડન. આઠમું પદ આઠમું પદ એટલે એ આઠ, આનો સરવાળો તમને આપી દીધો છે ચોવીસ. ચાલો એક વસ્તુ તો ક્લિયર થઈ ગઈ આપણને, બરાબર. આગળ વાંચીએ. છઠ્ઠું અને દસમા પદનો સરવાળો ચુમ્બાલીસ છે, તો શ્રેણીના પ્રથમ ત્રણ પદ શોધો, મતલબ શ્રેણી જ શોધવાની છે એવો તમને દાખલો પૂછેલો છે. ચાલો આના ઉપરથી પહેલાં આપણે શરૂઆત કરી દઈએ. એ વત્તા ત્રણ ડી, આની અંદર એ વત્તા સેવન ડી બરાબર ચોવીસ, આવું લખાય. ચલો એ અને એનો સરવાળો કરો એટલે ટુ એ થાય, સાતને ત્રણ દસ ડી થાય, બરાબર ચોવીસ. મિત્રો આ તો ખ્યાલ છે ને, સજાતીય પદ હોય એનું સાદરૂપ જોડે આપવાનું. આ એ અને આ એ કયા પદ કહેવાય? સજાતીય પદ કહેવાય. ત્રણ ડી સાત ડી એટલે સજાતીય પદ, જેના ચલ સરખા આવતા હોય એને સજાતીય પદ કહેવાય, એને જોડે કાઉન્ટ કરવાના. ક્લિયર? ચાલો હવે જોજો, આની અંદર સાહેબ આપણે એક કામ કરીએ, આખા સમીકરણને બે બે વડે ભાગી નાખીએ તો એ વાંધો નહીં, અને બે વડે ભાગો તો ખાલી એ વધે, અને બે વડે ભાગો તો એ પંચ પાંચ ડી વધે, આને બે વડે ઉડાડો તો કેટલા આવશે મિત્રો? બાર. આ આપણું પહેલું સમીકરણ. ચાલો ક્લિયર. પછી આગળ વાંચીએ, છઠ્ઠા અને દસમા પદનો સરવાળો, તો એ છ અને એ દસ, દસમા પદનો સરવાળો તમને આપેલો છે ચુમ્માલીસ. ચાલો છઠ્ઠું પદ એટલે એ વત્તા પાંચ ડી, દસમું પદ એટલે એ વત્તા નવ ડી બરાબર ચુમ્માલીસ. આ એ અને આ એનો સરવાળો ટુ એ, નવ ને પાંચ ચૌદ ડી બરાબર ચુમ્માલીસ.
ચાલો ડન. આને બે વડે ભાગી નાખીએ સાહેબ, આને બે વડે ભાગી નાખીએ, આને બે વડે ભાગી નાખીએ. આને બે વડે કાઉન્ટ કરો તો એ આવશે, આને બે વડે ઉડાડો તો સેવન ડી બરાબર, આને બે વડે ઉડાડો એટલે બાવીસ. સમીકરણ નંબર બે. ચાલો અહીં સુધી ક્લિયર છે બધાને? હવે સાહેબ કયું સ્ટેપ ભરવાનું? તો કે સમીકરણ એક અને બેને શું કરી દેવાના? ઉકેલી દેવાના, બરાબર. આગળ આવા દાખલા ગણેલા છે એટલે ફટાફટ જઈએ આપણે. એ વત્તા પાંચ ડી બરાબર બાર, એ વત્તા સાત ડી બરાબર બાવીસ, માઇનસ માઇનસ માઇનસ, ક્લિયર? ચાલો એ એ બંને બાજુથી કેન્સલ થઈ જાય. પ્લસ પાંચ અને માઇનસ સાત, પ્લસ પાંચ અને માઇનસ સાત, પ્લસ માઇનસ માઇનસ, સાતમાંથી પાંચ જાય તો બે ડી. પણ ટુ ડી કેવા આવે મિત્રો? સાત મોટા છે, આગળ માઇનસ છે એટલે અહીંયા માઇનસ આવશે, બરાબર. પ્લસ બાર અને માઇનસ બાવીસ, પ્લસ માઇનસ માઇનસ, બાવીસમાંથી બાર બાદ કરો મિત્રો દસ આવશે. દસ કેવા આવશે? તો કે માઇનસ. તો ડી બરાબર માઇનસ દસ માઇનસ બે, બે પંચમ દસ, તો ડી બરાબર તમારો જવાબ થઈ જાય પાંચ. ચલો અહીં સુધી ઓકે છે. હવે સાહેબ તો જે ડી બરાબર પાંચ આવ્યા એ ગમે તે એક સમીકરણમાં કિંમત મૂકો. ડી બરાબર પાંચ સમીકરણ એકમાં મૂકતા પહેલું સમીકરણ કયું છે? એ વત્તા પાંચ ડી બરાબર બાર. ધ્યાન રાખજો, એની કિંમત તો એની કિંમત નથી આપેલી, પ્લસ પાંચ ડી, ડી કેટલા છે? તો કે પાંચ બરાબર બાર. એ વત્તા પાંચે પાંચે પચીસ બરાબર બાર, એ બરાબર બાર માઇનસ પચીસ. ચલો બારમાંથી પચીસ બાદ થાય કોઈ દિવસ? ના થાય. તો પચીસમાંથી બાદ કરો, પાંચમાંથી બે જાય તો ત્રણ, બેમાંથી એક જાય તો એક, જવાબ આવશે માઇનસ તેર. ટૂંકમાં આની અંદર સમાંતર પહેલું પદ, પ્રથમ ત્રણ પદ છો, એમાં પહેલું પદ કેટલું આવ્યું મિત્રો? માઇનસ તેર. ચલો ડન. હવે જવાબ લખવા છે, જોજે. પ્રથમ પદ, પ્રથમ પદ એ બરાબર માઇનસ તેર, ક્લિયર. પછી સાહેબ બીજું પદ, બીજું પદ એટલે એ અને એની અંદર તફાવત ઉમેરવાનો. એ કેટલા છે? માઇનસ તેર. તફાવત કેટલો આવ્યો મિત્રો? તો કે પાંચ. ચાલો ડન. પ્લસ માઇનસ માઇનસ, તેરમાંથી પાંચ કાઢો એટલે આઠ આવશે, બરાબર. આઠ કેવા આવશે? માઇનસ. ચલો અહીં સુધી ઓકે. પછી સાહેબ ત્રીજું પદ, ત્રણ પદ કીધા છે એટલે ત્રીજું પદ શોધવાનું. એ વત્તા ટુ ડી, એની કિંમત માઇનસ તેર પ્લસ ટુ અને અહીંયા પાંચ, માઇનસ તેર, પાંચ દુ દસ, માઇનસ ત્રણ.
ચલો, ક્લિયર છે? આ સમ પણ એકદમ ઇઝી છે, એકદમ ઇઝી વેથી આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. સમીકરણ ખાલી ઉકેલવાના છે અને આ કન્સેપ્ટ પણ આગળના લેક્ચરમાં આપણે જોયેલો છે. ચલો ડન, ઓકે, આવડી જાય તો અઢારમા નંબરનો સમ અહીંયા પૂરો થાય છે. ચાલો ઓગણીસમા નંબરનો સમ ધ્યાન રાખજો, ઇન્ટરેસ્ટિંગ સમ છે ઓગણીસમા નંબરનો. અહીંયા રકમવાળો સમ આપેલો છે, તમને રકમ લખેલી છે મિત્રો. શું લખેલી છે? રકમ લખેલી છે, ધ્યાન રાખજો. શું કહે છે રકમ? સુબ્બા રાવે ઓગણીસો ને પંચાણુંમાં રૂપિયા પાંચ હજારના વાર્ષિક વેતનથી કામ શરૂ કર્યું અને તેમને દર વર્ષે રૂપિયા બસોની વેતન વૃદ્ધિ મળે છે. કયા વર્ષે, બરાબર વાંચજો, કયા વર્ષે ક ક ક ક ક કયા વર્ષે તેમનું વેતન સાત હજાર થશે? ચાલો હવે વ્યવસ્થિત સમજાવો, સમજો. અહીંયા સુબ્બારાવ જે છે એ શું કરે છે? તો કે એ એક નોકરી ચાલુ કરે છે, બરાબર. આ નોકરી એને પાંચ હજાર પગારથી ચાલુ કરી, પાંચ હજાર પગારથી એને નોકરી ચાલુ કરી અને દર વર્ષે એને બસો બસો રૂપિયા પેલો જે શેઠ છે એ બસો બસો રૂપિયા પગાર વધારે છે. બસો બસો રૂપિયા પગાર શું કરે છે મિત્રો? વધારે છે. અને અમુક એવો કંઈક ટાઈમ આવશે, અમુક એવા વર્ષ આવશે કે એનો પગાર સાત હજાર રૂપિયા થઈ જશે. એ કયો ટાઈમ આવશે, એ કયું વર્ષ આવશે કે જ્યારે એનો પગાર સાત હજાર રૂપિયા થાય? બોલો, કમ્પ્લીટ ખ્યાલ આવી ગયો હું જે કહેવા માગું છું? એકદમ ઘૂઘરા જેવું. ટૂંકમાં મેં શરૂઆત કરી નોકરીની પાંચ હજારથી, હું બસો રૂપિયા વધુ એટલે પહેલા વર્ષે હું પાંચ હજાર રૂપિયા મને શેઠ પગાર આપે છે મિત્રો. જ્યારે હું બસો રૂપિયા પ્લસ કરું છું એટલે બાવનસો રૂપિયા થાય, પાંચ હજાર ને બસો. ફરીથી ત્રીજા વર્ષમાં જઈશ એટલે પાંચ હજાર ને ચારસો કરે. આવું કંઈક અહીંયા રામાયણ કરે છે. શરૂઆત કરી દઈએ દાખલાની, જોજો. હવે હું ડાયરેક્ટ દાખલા ઉપર જ જઈશ મિત્રો. ઓકે, ચાલો. પહેલાં મને પાંચ હજાર રૂપિયા આપે છે. ઓકે, પછી સાહેબ બસો રૂપિયાની વેતન વૃદ્ધિ કરે છે એટલે બીજી વખત એને પાંચ હજાર ને બસો પગાર થયો છે.
ડન. ત્રીજી વખત આપણે વિચારવા જઈએ, લખવું હોય તો, બાકી કોઈ જરૂર નથી મિત્રો, પાંચ હજાર ને ચારસો. અને છેલ્લે એનો એન્ડ કેટલા થાય છે? સાત હજાર રૂપિયાથી એનો એન્ડ થાય છે. તો આ પહેલા વર્ષે, આ બીજા વર્ષે, આ ત્રીજા વર્ષે, આ કયા વર્ષે સાત હજાર રૂપિયા થયા હશે એ આપણે સમાંતર શ્રેણીના કન્સેપ્ટથી દાખલો ગણવાનો છે. આ ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા સાહેબ લખી દઈએ પ્રથમ પદ. શું લખવાનું પહેલું? પ્રથમ પદ એ બરાબર પાંચ હજાર. પછી સાહેબ તો કે તફાવત, તફાવત ડી બરાબર પાંચ હજાર બસો માઇનસ પાંચ હજાર, એટલે તફાવત થઈ જાય તમારો કેટલો થશે મિત્રો? બસો. ચાલો ક્લિયર. છેલ્લે એન્ડ કેટલાનો છે મિત્રો? એ એન સાત હજાર રૂપિયા. પાકું? આપણે એન શોધવાનો છે, સૂત્ર વાપરીએ, એ એન બરાબર A plus N minus one D. A એનની કિંમત કેટલી આપે મિત્રો? સાત હજાર. એની કિંમત તો કે પાંચ હજાર પ્લસ એન મારે શોધવા છે, ડીની કિંમત બસો રૂપિયા. ચાલો અહીં સુધી ઓકે છે બધાને? સાત હજાર, આ પાંચ હજાર આ બાજુ લાવો એટલે માઇનસ થઈ જાય, બરાબર એન ઓછા એક અને બસો. ક્લિયર? સાત હજારમાંથી પાંચ હજાર કાઢો એટલે બે હજાર રૂપિયા, બરાબર એન ઓછા એક અને બસો. ચાલો બે હજાર, આ બસો ભાગાકારમાંથી ગુણાકારમાં આવી જાય, આ ગુણાકારમાં છે, નીચે આવે એટલે ભાગાકાર થઈ જાય, મીંડું મીંડું કટ, મીંડું મીંડું કટ, બે દાન વીસ. ચલો ઓકે. ચલો હવે છેલ્લે સ્ટેપ કયું આવ્યું મિત્રો? દસ બરાબર એન ઓછા એક, તો દસ આ એક આ બાજુ આવે તો એન બરાબર અગિયાર વર્ષ, આવો જવાબ આવે. ક્લિયર? તો છેલ્લે તમારે લખવાનું, શું લખવાનું? સુબ્બા રાવની સુબ્બા રાવની અગિયારમા વર્ષે, શું લખવાનું મિત્રો? અગિયારમા વર્ષે તેમની વેતન વૃદ્ધિ સાત હજાર રૂપિયા થશે, સાત હજાર રૂપિયા થશે. બોલો, એકદમ ક્લિયર? ઓકે, બહુ મસ્ત કન્સેપ્ટ મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ઓકે, નેક્સ્ટ વધીએ, એવો ને એવો સેમ સમ છે નેક્સ્ટ. ચાલો નેક્સ્ટ જોઈએ, છેલ્લો અને આજના સેશનનો લાસ્ટ સમ જોઈએ. રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે રૂપિયા પાંચની શું કરે છે મિત્રો? બચત કરે છે અને પછી તેની અઠવાડિક બચતમાં કેટલો વધારો થાય છે? રૂપિયા એક પોઈન્ટ પંચોતેરનો વધારો કરે છે. જો એનમાં અઠવાડિયે તેની બચત રૂપિયા વીસ પોઈન્ટ પંચોતેર થાય તો એનું મૂલ્ય શોધો. આ એકદમ સિમ્પલ દાખલો છે મિત્રો. અહીંયા બધી ચોખવટ કરી દીધી છે તમને વીસ નંબરમાં. જો પ્રથમ અઠવાડિયે રૂપિયા પાંચની બચત કરે છે તો લખીએ રામકલી પ્રથમ અઠવાડિયે તેની બચત, એટલે એ જ કહી શકાય મિત્રો. પહેલા અઠવાડિયે તેની બચત રૂપિયા પાંચ એટલે એ કહી શકાય. ચાલો ડન. આગળ શું કરે છે? પછી તેને અઠવાડિક બચતમાં એક પોઈન્ટ પંચોતેરનો વધારો કરે છે. તેની બચતમાં એક પોઈન્ટ પંચોતેરનો વધારો થતા એક પોઈન્ટ પંચોતેરનો વધારો થતો, એટલે પહેલાં એની બચત પાંચ રૂપિયા હતી, પછી એને એક પોઈન્ટ પંચોતેર વધારી તો કેટલી થઈ? તો પાંચ વત્તા એક પોઈન્ટ પંચોતેર એટલે કેટલા થાય મિત્રો? છ પોઈન્ટ પંચોતેર. ચાલો ક્લિયર. અને લાસ્ટ જોવા જઈએ તો એનમાં અઠવાડિયે તેની બચત વીસ પોઈન્ટ પંચોતેર થાય છે. એટલે આપણે સમાંતર શ્રેણી બનાવીએ. પહેલી વખત એની બચત કેટલા રૂપિયા? પાંચ રૂપિયા. બીજી વખત જોવા જઈએ તો છ પોઈન્ટ પંચોતેર ડેશ ડેશ ડેશ, છેલ્લે એ બચત કરે છે વીસ પોઈન્ટ ને પંચોતેર. ચાલો ક્લિયર અહીં સુધી. તો આમાં પ્રથમ પદ, ચાલો કોઈ કહેશે પ્રથમ પદ કયું આવે? તો કે પાંચ. પછી સાહેબ તફાવત, તફાવત ડી બરાબર છ પોઈન્ટ પંચોતેરમાંથી પાંચ બાદ કરો એટલે એક પોઈન્ટ પંચોતેર આવશે. ચાલો ક્લિયર. આ વીસ પોઈન્ટ પંચોતેરની લાસ્ટ બચત છે. એ એન બરાબર વીસ પોઈન્ટ પંચોતેર. જુઓ મિત્રો, આગળવાળો દાખલો અને આ દાખલો બંને સેમ જ દાખલા છે. આગળમાં વૃદ્ધિ કરે છે, પગાર વધારાની વાત છે. અહીંયા દાખલો છે એ બચતનો દાખલો, બાકી કોઈ અલગ વસ્તુ નથી. ક્લિયર? ચલો એ એન બરાબર A plus N minus one D. A એનની કિંમત વીસ પોઈન્ટ પંચોતેર, એની કિંમત પાંચ, એન મારે શોધવા છે, ડીની કિંમત એક પોઈન્ટ પંચોતેર. આ વીસ પોઈન્ટ પંચોતેર આ પ્લસ પાંચ આ બાજુ આવે એટલે માઇનસ થઈ જાય, એન ઓછા એક, એક પોઈન્ટ પંચોતેર. વીસ પોઈન્ટ પંચોતેરમાંથી આપણે પાંચ બાદ કરવા છે. વીસ પોઈન્ટ પંચોતેરમાંથી આપણે કેટલા બાદ કરવા છે મિત્રો? પાંચ બાદ કરવા છે. દસમાંથી પાંચ જાય તો પાંચ અને પંદર પોઈન્ટ પંચોતેર આવશે, બરાબર એન ઓછા એક, એક પોઈન્ટ પંચોતેર. ચાલો ક્લિયર. હવે બરાબર જોજો, આ પંદર પોઈન્ટ પંચોતેર, આ એક પોઈન્ટ પંચોતેર નીચે આવી જશે તો એક પોઈન્ટ પંચોતેર નીચે કાઢી નાખીએ, એન ઓછા એક.
ચાલો, અહીં સુધી ક્લિયર બધાને? હવે સાહેબ શું કરવાનું? તો જો અહીંયા પોઈન્ટ છે ને અહીંયા પોઈન્ટ છે, અહીં પોઈન્ટ પાસે બે આંકડા છે. આમ જોવા જઈએ તો તમે આવું કરી શકો, પંદરસો પંચોતેર છેદમાં આ બે પોઈન્ટ કાપો એટલે નીચે સો આવી જશે. સમજાણું? આ એકસો પંચોતેર થયા, એના બે પોઈન્ટ કાપો એટલે ઉપર કેટલા આવી જશે? સો. તો સો સો ઉડી ગયા, એન ઓછા એક. આ એકસો પંચોતેર ગુણ્યા નવ કરશો મિત્રો એટલે પંદરસો પંચોતેર આવશે. ડન. તો નવ બરાબર એન ઓછા એક, તો નવ પ્લસ વન બરાબર એન. તો કેટલો જવાબ આવશે મિત્રો? દસ જવાબ આવશે. તો એવું કહી શકાય કે રામકલી, અહીંયા જવાબ લખી શકીએ આપણે, રામકલી તેની બચત તેની બચત દસમા વર્ષે કેટલી થાય છે મિત્રો? દસમા વર્ષે વીસ પોઈન્ટ પંચોતેર રૂપિયા થાય. ચાલો, ક્લિયર? તો આજના સેશનની અંદર સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે સંપૂર્ણપણે આપણે પૂરું કરી દીધું છે. ક્લિયર? હવે આપણે નેક્સ્ટ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ ઉપર જઈશું. લગભગ તેની અંદર સરવાળાનો કન્સેપ્ટ આવશે. અહીંયા આપણે પદ શોધવાની સંખ્યાના કન્સેપ્ટમાં આપણે ગયા છે. તો આજના સેશનને અહીં સુધી રાખીએ. ત્યાં સુધી આપણે નવા લેક્ચર સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત.